સુરતના 12 ધોરણ ભણેલા અંકુર ધોળકિયા ગૌ આધારિત આયુર્વેદિક ઉત્પાદનોનું 17 દેશોમાં એક્સપોર્ટ કરીને કરે છે બમ્પર કમાણી. ગૌશાળા આત્મનિર્ભર બને તેવા ઉમદા ઉદ્દેશ્ય સાથે ગૌ આધારિત ઉત્પાદનો બનાવી આજનો યુવાન ધનવાન બની શકે છે. ગૌ આધારિત ખેતી કરવા ખેડૂતો ઓછા પૈસામાં વધુ પાક લઈ સમૃદ્ધિના માર્ગ તરફ જઈ રહ્યા છે. અંકુર ધોળકિયા. સમર્પણ હર્બ્સ લાઈફના ફાઉન્ડર વરાછાના અંકુરભાઈ ધોળકિયા ગાય આધારિત ઉત્પાદનોથી યુવા ઉદ્યમીઓ માટે બન્યા પ્રેરણા સ્ત્રોત. જીવનના દરેક ક્ષેત્રમાં સાહસની સાથે પ્રયોગશીલતા વધુ સફળતા અપાવે છે. ખેતી સાથે પશુપાલન અંગે ગૌ સંવર્ધન પણ એમાંથી બાકાત નથી. ખેતી પશુપાલન સાથે સંકળાયેલ વ્યવસાયોમાં નવા પ્રયોગો કરનાર અવશ્ય સફળતા મેળવે છે અને આવા જ એક ગૌપ્રેમી ઉદ્યોગ સાહસિક અંકુરભાઈ ધોળકિયાએ ગૌ સંવર્ધન સાથે ગૌ જતનનું કાર્ય કરી આત્મનિર્ભર બનવા સાથે ગાય આધારિત ઉત્પાદનોથી યુવા ઉદ્યમીઓ માટે બન્યા પ્રેરણા સ્ત્રોત. અંકુરભાઈએ સમર્પણ હર્બ્સ લાઈફ સંસ્થા સ્થાપી છે અને તેના નેજા હેઠળ 250થી વધુ ગાયની ગૌશાળા ચલાવે છે. તેઓ ગાયના દૂધ, છાણ અને ગૌમૂત્રમાંથી વિવિધ મૂલ્યવર્ધક અને ગુણવત્તાયુક્ત પેદાશ બનાવીને વેચાણ કરીને વરસ દહાડે લાખો રૂપિયાની કમાણી કરે છે. શુદ્ધ અને સાત્વિક ગૌ પેદાશોના મૂલ્યવર્ધનની દિશામાં તેઓ ઝડપભેર આગળ વધી રહ્યા છે. તેમના ઉત્પાદનો ભારત સહિત અન્ય 17 દેશોમાં ઇન્ટરનેટના માધ્યમથી વેચાય છે. જેઓ ગાય બુલના છાણ અને ગૌમૂત્રના અર્ક પર સંશોધન કરીને માનવ બીમારીમાંથી ઉપયોગી થાય તેવી આયુર્વેદિક પ્રોડક્ટ્સ બનાવી રહ્યા છે અને જેના બીમારીઓમાં સારા પરિણામો જોવા મળ્યા. માત્ર 12 ધોરણ પાસ પણ આગવી કોઠાસૂઝ અને વ્યવસાયિક કુશળતા ધરાવતા અંકુરભાઈએ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના પશુપાલન અને પ્રાકૃતિક ખેતીનો એક રિપોર્ટ જોયા પછી તેમાંથી પ્રેરણા મેળવીને વર્ષ 2016માં સમર્પણ ગીરશાળા અને સમર્પણ હર્બ્સ લાઈફની સ્થાપના કરી હતી. તેમની પાસે માત્ર ચાર ગાય હતી ને અત્યારે 250થી વધુ ગાયો સાથે ગૌ સંવર્ધન સાથે ગૌ આધારિત વિવિધ 27થી વધુ પેદાશ બનાવે છે. તેમણે જણાવ્યું કે ગૌ આધારિત ખેતી દ્વારા ખેડૂતો ઓછા પૈસામાં વધુ પાક લઈને સમૃદ્ધિના માર્ગ તરફ જઈ રહ્યા છે અને એમ જણાવતા તેમણે ઉમેર્યું કે ખેતી સાથે પશુપાલન શ્રેષ્ઠ છે અને ગાયનું દૂધ અમૃત સમાન છે અને ભારતની ગીર ગાયનું ગૌમૂત્ર હોટ કમોડિટી ગણાય છે. ગાયનું દૂધ અને છાણ ગૌમૂત્રમાંથી મૂલ્યવર્ધન ઉત્પાદન બનાવીને વેચાણ કરીને જે આવક મળે ત્યાંથી સ્વનિર્ભર ગૌશાળા બને તેવો અમારો ઉદ્દેશ્ય છે. અંકુરભાઈએ ઉમેર્યું કે ગૌમૂત્ર ઉપર અનેક પ્રયોગો રિસર્ચ કર્યા છે, જેમાં સુંદર પરિણામ મળ્યા અને ગૌમૂત્રમાં કેટલાક એલિમેન્ટ્સ મળ્યા અને તેના ઉપર પ્રક્રિયા કરીને ડિહાઇડ્રેટેડ કર્યા બાદ તેને આઇસોલેટ ફોર્મમાં કન્વર્ટ કરીને તેનો પાવડર બનાવી તેનો ઉપયોગ કરી પેદાશોમાં કરીએ છીએ. સામાન્ય રીતે વ્યક્તિઓ સ્વસ્થ રહેવા માટે રોજિંદા જીવનમાં વ્યક્તિઓ વિટામિન્સ, આયર્ન્સ, કેલ્શિયમ, પ્રોટીન સહિતના મિનરલ્સ લેતા હોય છે અને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કેન્સર, કિડનીની બીમારી, ડાયાલિસિસ ધરાવતા દર્દીઓ, થાઇરોઇડ, અસ્થમાથી પીડિત દર્દીઓ ગૌ ઉત્પાદનોમાંથી બનાવેલ દવાઓ લેવા પ્રેરિત કર્યા. તેના ઉત્સાહજનક પરિણામ મળ્યા છે. તેમણે કહ્યું કે ગાયના ગૌમૂત્ર સાથે નંદીમૂત્ર ઉપર વધુ રિસર્ચ કર્યું અને ગાયનું યુરિનમાં 1.23 એમજી ગોલ્ડ હોવાનું જણાવ્યું. નંદીના યુરિનમાં 21.06 એમજી ગોલ્ડ જોવા મળ્યું. તે 20 ગણું વધારે છે. એટલે કે જે લોકોને ફર્ટિલિટીનો પ્રોબ્લેમ છે, સંતાન પ્રાપ્તિમાં મુશ્કેલી થતી હોય છે, તે ઘણા કિસ્સા સાંભળ્યા છે. સુરતના આવા જ કિસ્સામાં 7થી 8 વર્ષથી પીડિત હતા અને 14 પ્રેગ્નન્સી કન્ફર્મ કરી છે. બીજું, કેન્સરના દર્દીઓમાં ગૌકીમા બનાવી છે, તે પણ ધાર્યું પણ ન હોય તેવા પરિણામ મળતા. એટલે આજે જાણવા મળ્યું કે બ્લેક ટર્મરિકનું પ્રમાણ વધુ જોવા મળ્યું છે. બ્લેક ટર્મરિકમાં વધુ કર્ક્યુમિન છે, જે કેન્સર અને સ્કિનના દર્દીઓ માટે ઔષધિ સમાન સાબિત થઈ રહી છે, જેનું ગૌમૂત્ર સાથે મર્દન કરીને કેન્સરની દવા બનાવીએ છીએ. વધુમાં રિસર્ચ કરતા ક્લિનિકલ ટ્રાયલ્સ, એનિમલ સ્ટડીઝમાં ઉપયોગમાં આવી રહી છે. વધુમાં અંકુરભાઈએ લોકોની માંગને ધ્યાને લેતા ગૌ ઉત્પાદનોમાંથી કોસ્મેટિક વસ્તુઓ બનાવીને, જેમાં સાબુ, શેમ્પૂ, ફેસવોશ, ટૂથપેસ્ટ, conditioner, છાણમાંથી અગરબત્તી, બાયોકોલ સહિતની 27થી વધુ પ્રોડક્ટ બનાવીને ઇન્ટરનેટના માધ્યમથી 17થી વધુ દેશોમાં તેની નિકાસ કરે છે અને જેમાં સ્કિનના પીએચ સેટ કરીને કેમિકલ રહિત ગૌ આધારિત વિવિધ ઉત્પાદનો બનાવીએ છીએ. અને તેઓને વધુમાં જણાવ્યું કે લોકોને શુદ્ધ, સાત્વિક અને રસાયણ મુક્ત અનાજ પહોંચે તેવા ઉદ્દેશ્યથી સુરતના ગૌ પ્રેમી મુન્નાભાઈએ ઝેરમુક્ત અભિયાન થકી અડાજણ સ્થિત ક્રિશયુગ ગૌશાળા ખાતે દર રવિવારે અને બુધવારે પ્રાકૃતિક ખેત પેદાશોનું વેચાણ કેન્દ્ર શરૂ કર્યું છે અને સમર્પણ ગૌ આધારિત ઉત્પાદનોના વેચાણ થકી દર અઠવાડિયે 25થી 30 હજારની આવક મળે છે. આમ ઓછો અભ્યાસ છતાં સ્વનિર્ભર બની ગૌ સેવા સાથે વ્યવસાયમાં સફળતા મેળવી તેમણે અનેક યુવા સાહસિકોને પ્રેરણા આપી છે.